હેલો દોસ્તો, તો આજે અમે બનાવવાના છે ખીચડી અને કઢી. ચાલો શરૂ કરીએ. ખીચડી માટે જોઈશે થોડું ઘણું મટીરિયલ, બટાકા, ટામેટાં, રીંગણ. રસોઈ માટે રસોઈયા પણ ઉપલબ્ધ છે. આ રહ્યા સાથે સંજયભાઈ, કમલેશભાઈ, મનાભાઈ અને થોડી ઘણી મસ્તી સાથે આજની બની રહી છે ખીચડી. ખીચડી બનાવવા માટે બધાની મદદની જરૂર પડશે. મનાભાઈ ધાણો હરખું કરી રહ્યા છે.
कौन है ये लोग? कहाँ से आते हैं?
મસાલા પણ બધા રેડી છે. તો ચાલો બનાવીએ ખીચડી. સંજયભાઈની ખીચડી તો આખું ગામ વખાણે છે. ચાલો તો આપણે બનાવીએ ખીચડી. થોડી મદદ મનાભાઈની પણ છે. થોડુંક નાખી દઈએ આપણે ચટણી. હવે આ જોઈ લો, ખીચડી, કઢી, સોંદો, લીલું મરચું અને અમે બધા. અને આ બે ભાઈ તો એક જ થાળીમાં ખાઈ, પ્રેમ વધે. તમે પણ ખીચડી તો ખાધી હશે, પણ આવી નહીં.